ચોમાસું હવે the end તરફ છે. ખેડૂતોએ આખી સિઝન મહેનત કરીને પાકની વાવણી કરી, પરંતુ હવે આ પાક પર સંકટ ઊભું થયું છે, જેનું કારણ છે ખાતરની અછત. જ્યારે પાકને સૌથી વધારે જરૂર છે ત્યારે જ ખાતર માટે ખેડૂતોને રજરપાટ કરવાનો સામનો કરવો પડી રહ્યો છે. શું છે જગતના તાતની ફરિયાદ અને તેમને તંત્ર પાસે શું આશાઓ છે? શું થઈ રહ્યું છે ખાતર લઈને? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
તમામ કામધંધો છોડીને કતારમાં ઉભેલા ખેડૂતો પાટણના છે. ખાતર લેવા માટે આ ખેડૂતો સવારથી કતારમાં ઊભા છે. ખૂબ મહેનત કરીને તેમણે પાકનું વાવેતર કર્યું છે અને હવે તેમના પાકને ખાતરની ખાસ જરૂર છે અને એટલે જ તેઓ બધું કામ પડતું મૂકીને લાઇનમાં ઊભા રહ્યા છે. કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ આ ખેડૂતોને મળે છે તેમની જરૂરિયાતના 10થી 20% જ ખાતર.
હવે 5 થેલીમાં થાય શું? કપાસ વાયા હોય, એરંડા છે, ઝાર છે, આ બધું આવેલું હોય વાવેતરમાં. 50 50 થેલી જોઈતી, એની સામે 5 થેલી મળે. કામ કોઈ પણ કામ છોડીને અહીંયા આવીને ઊભું રહેવું પડે દરેક ખેડૂતને. જુઓ તમે, બધા લાઈનમાં આવીને ઊભા રહે. ખેડૂત કરે શું? 5 થેલીથી થાય શું? એ મારે સરકાર જોડે એક જ વસ્તુ છે કે આની છૂટ કરે અને જે પેલી યુરિયાની અંગત બીજું કોઈ આપે છે એ બધું બંધ કરે.
પાટણ તાલુકાના ખેડૂતોએ મગફળી, કપાસ, જુવાર અને શાકભાજીનું વાવેતર કર્યું છે. તેમને આશા હતી કે બધું સારું થાય તો સિઝન સફળ થાય, પરંતુ ખાતરની અછતથી પાક બળી જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. ખુલ્લા બજારમાં ખાતરનું વેચાણ બંધ થઈ જતા ખેડૂતોને માત્ર પાટણ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ ખાતેથી જ ખાતર મળે છે અને તે પણ ખૂબ જ ઓછું.
યુરિયા મળતું નથી અને ખુલ્લી બજારમાં સાહેબ મળવું જોઈએ, પણ કોઈ જગ્યાએ મળતું નથી સંઘ સિવાય. સવારથી ટાઈમ કાઢીને આવવું પડે છે અને લાઇનમાં ઊભું રહેવું પડે છે. 5 થેલી આપે છે. જરૂરિયાત 25, 30, 35 એવી થેલીની જરૂરિયાત હોય છે. તો ખાતર ના મળે તો સાહેબ બળી જાય અને એનો વિકાસ ના થાય.
ખુલ્લા બજારમાં મળતી હોય તો આટલો પ્રોબ્લેમ ના થાય. બીજું કે ખેડૂતનું વાવેતર અત્યારે મરચાં, મગફળી અને એરંડાનું ફૂલ વટે વાવેતર હોય છે, બધાએ લાઈનમાં ઊભા છે. તો એમના જોઈને કંઈક તો એવું કરવું જ પડે કે ખુલ્લી બજારમાં મળવું જોઈએ ખાતર. અત્યારે ફૂલ પટ્ટે પબ્લિકને શોર્ટેજ છે.
ખેડૂતોની સમસ્યા અંગે જ્યારે Zee 24 કલાકે સંઘના ચેરમેન સાથે વાત કરી તો તેમણે સ્વીકાર કર્યો કે ખાતરની અછત છે. સાથે જ પીએસઓ મશીનના કારણે થતી મુશ્કેલી પણ તેમણે વર્ણવી. પીએસઓ મશીન સર્વર ડાઉન હોય કે વાતાવરણ ખરાબ હોય તો કામ નથી કરતું અને ખેડૂતોને મુશ્કેલી પડે છે.
ખાતરની આટલી બધી લાઈનો ખેડૂતો માટે, એક ગાડી આવવાની 100-100 200 ખેડૂતો ભેગા થાય એટલે વધુ પડતી ખાતરની શોર્ટેજ આ વિસ્તારમાં ઊભી થઈ છે કે જે પીઓસો મશીન મૂકેલું છે, એ પીઓસો મશીન જ્યારે નેટ ના હોય ત્યારે કેટલીક વાર કલાક 2 કલાક બંધ થઈ જાય, ત્યારે ખેડૂતોની 200ની લાઈન હોય ત્યારે એનો અંગૂઠો લઈ ના શકાય, એટલે ખાતરની ખેડૂતોની બબાલ થવાનો પ્રશ્ન ઘણો ઉપસ્થિત થાય.
ખૂબ જ મહેનત કરીને ખેડૂત પાકનું વાવેતર કરે છે એ આશાથી કે પાક સારો ઉતરશે અને સમૃદ્ધિના દ્વાર ખુલશે, પરંતુ ખરા સમયે જ ખાતર ન મળતા તેમની આશા ઠગારી નીવડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોને હવે આશા છે કે સરકાર તેમની સામે જુએ અને સમયસર ખાતર પહોંચાડે.
ચોમાસું હવે પૂર્ણતાને આરે રહેવા પામ્યું છે ત્યારે ખેડૂતોએ વિવિધ પાકની વાવણી તો શરૂ કરી દીધી છે, પરંતુ જે પ્રકારે યુરિયા ખાતરની શોર્ટેજને લઈને ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યાં લાંબી લાંબી અહીંયા કતારો ખેડૂતોની અહીંયા જોવા મળી રહી છે. વહેલી સવારથી જ ખેડૂતો ખેતીનું કામ મૂકી અને યુરિયા ખાતર માટે અહીંયા પડમપડી અહીંયા જોવા મળી રહી છે. પૂરતા પ્રમાણમાં ખેડૂતોને યુરિયા ખાતર ન મળતા તેઓમાં ભારે રોષ ભભૂકી ઉઠવા પામ્યો છે. ત્યારે સરકાર પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર ખેડૂતોને ક્યારે પૂરું પાડવામાં આવે છે તે જોવાનું રહે છે. Premal Trivedi, Zee Media, Patan.